લો ભાઈ, અમારો ચેહરભાઈનો ભગવાન એક વધાવો કરે, મારો ગાદીનો રોમ વધાવો કરે. જેમ કુંભનો મેળો હોય એવું આજ મારા ચેહરના દરબારમાં મેળો હવારથી છે. અત્યારે પબ્લિક ઓછી થઈ ગઈ, ઠઠારા બંધ પબ્લિક હતી, ચોય પગ મેલવાની જગ્યા નથી. હું પળિયતના મકવાણાની માતા એવું બોલીશું કે જેને જેને મારા ચેહરના દરબારમાં મોથું નમાવ્યું છે ને કદી કોઈ દાડો મોથું નમવાની વેળા બધો તો મારું નોમ માતા નહીં. પણ કદર કરો તો મારી ચેહરની કરી જોણજો. ગમતા હોય એમને ખોરો બેહાડું છું, ના ગમતા હોય એમને શેટા રાખું છું. મન ફાવાઈને ભેગી થઉં છું, ભાવ હોય ને ભેગી થઉં છું. બાકી કરોડની ઢગલી કરો તો હું પળિયતના મકવાણાની માતા કોઈને ભેગી થવાનો મારો ભૂવો નવરો નહીં. હું નારાયણ મેહોરની ચેહર એવું કહું છું મારી. પણ સમયને વેરા આવશે ને ઓરતો થાય ને ઓસમાંથી પાણી પડે ને ઝીલવા ના આવું તો મારા સેવકની માતા ના કહેવાય એવું હું પળિયતના મકવાણાની ચેહર કહું છું. આટલી વસ્તી ગોડી નહીં. આમાંથી એક જણો ઊભો થઈને એવું કે, એક જણો ખાલી કે ભીખાભાઈ ભુવાજી, એક જીગરભાઈ ભુવાજી ખોટા વાયણ ને કાકડા કરીને 2 લાખ કે 3 લાખ કે લાખ રૂપિયા અમારા ઘેરથી પડાયા હે, બરોબર, કે એના કરતા ડબલ આલવા. એવું ધૂણ્યા જ નહીં, એવું ધૂણેલું ધૂણ છે. હું નારાયણ મેહોરની માતા એવું કહું છું. મારું કોમ હાલવાનું છે. હું પળિયતના મકવાણાની ચેહર એવું કહું છું. તમે મોનવી મન હું હાલો, તમારું આલ્યું વપરાઈ જા, મારું આલ્યું કદી વપરાહ નહીં. હું નારાયણ મેહોરની માતા એવું કહું છું. અને કદી મારા સેવકના ઘેર ખૂટવા દઉં તો મારું નામ દેરું નહીં, એવું હું પળિયતના મકવાણાની ચેહર.
જગત જોણે તું જોણે અંતર ના તારે આવવું પડશે સદવાળી વાટ તારી જો.
લ્યો ભાઈ, મારો ચેહરભાઈનો રોમ એવું કે છે, હું પળિયતના મકવાણાની માતા એવું કહું છું. વિશ્વાસ છે ને તો માગવું નહીં પડે, માગ્યા વગર નાલું તો મારું નામ દેરું નહીં. અને ઓરતો થાય કરે રે ચોજી મારી ચેહર, અને આવું છે વણહાર ના આલું તો મારું નામ માતા નહીં લે, એવું હું પળિયતના મકવાણાની ચેહર એવું કહું છું. અને આવતી વહુ તો ઘૂઘરા ખખરા અને વર્તી વળું જો મોરલા નાટક ઉકાળું તો મારું નામ માતા નહીં, હું પળિયતના મકવાણાની ચેહર એવું કહું છું. આણ વખો આવે અને આડી દિવાલ બની ના ભીરવ તો મારું નામ દેરું નહીં, એવું હું પળિયતના મકવાણાની ચેહર એવું કહું છું. જાઓ, ભલે નંબર આવ્યો ના આવ્યો, ભલે નંબર નહીં લેવાના કે કોઈનો કેસ આજ વાંચવાનો નહીં. 100 કિલોમીટરથી આવ્યું હોય, 200 કિલોમીટરથી આવ્યું હોય, 500 કિલોમીટરથી આવ્યું કે 1000 કિલોમીટરથી આવ્યું હોય, પણ જે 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 ઈચ્છા લઈને આવ્યું હોય પૂરી ના કરું તો મારું નામ દેહમાં દેરું નહીં. ધંધો નહીં હોય ને ધંધો રોજી રોજગાર આલે, નોકરી નહીં હોય ને નોકરી આલે, પણ કરમમાં છે આલે, કરમમાં છે એવું આલે. આવા ભાઈ ભાઈની બાધા રાખે કે મારા ભાઈનું નખો જ નીકળી જાય, માતાજી રમેલ કરે. તું તારા ભાઈનું સારું નહીં ધરતો, બીજાનું શું સારું ધારે? હા, ઓસ્કા ચમ કરે?